નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સ્વાધ્યાયપોથી સોલ્યુશન, તેમાં ભાગ નંબર ચારની સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોવાના છીએ. તો આપણે એક એક કરીને વિડીયોમાં દરેક ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, સામાજિક અને ગણિતના દરેક પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આ સિરીઝમાં ભાગ ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો આજે તેમાં આપણે ગુજરાતીમાં પાઠ નંબર અગિયાર શિકારીને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો અહીં તમને કંઈ એટલીક માહિતી આપી છે અને તેના પછી વિભાગ બી વિભાગ બી છે, તેમાં અ છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો શિકારીને તો શિકારીને બ, તેમાં કવિનું નામ છે શિકારીને, તો તેમાં આવશે કલાપીનો કેકારવ. પછી છે કાશ્મીરનો પ્રવાસ, તો તેમાં આવશે કલાપીનો પ્રવાસ ગ્રંથ. પછી બ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પંખીને પામવા કવિ પંખીના ખાલી જગ્યા સાંભળવાનું કહે છે, તો શું આવશે? પંખીના ગીત સાંભળવાનું કહે છે. રહેવા દે રહેવા દે આ ખાલી જગ્યા યુવાન, તો સંહાર. તીરથી મારીને તો માત્ર પક્ષીનું સ્થૂળ શરીર જ મળે છે. પછી શિકારીના કાવ્યમાં છંદ કયો છે? તો અનુસ અનુસ્ફુટ અનુષ્ટુપ છંદ છે. પછી છે ક કે નીચે આપેલા વાક્યો પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમો પ્રશ્ન છે કે શિકારીના કાવ્યમાં કઈ ભાવના વ્યક્ત થાય છે? તો આ કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના વ્યક્ત થાય છે. કવિ કલાપીના મતે આખું વિશ્વ શું છે? તો કવિ કલાપીના મતે આખું વિશ્વ એ સંતોનો સંતોનો આશ્રમ છે. પછી છે પ્રશ્ન અગિયારમો પ્રશ્ન કે પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પક્ષીને પામવા કવિ પંખીના ગીતોને સાંભળવાનું કહે છે. સૌંદર્ય પોષવું પૂજ પૂજવું એ પ્રભુનું શું છે? તો એ પ્રભુનો ઉપભોગ છે. પછી ડ પ્રશ્ન છે, તેમાં છે કે નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. તેરમો પ્રશ્ન છે કે સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ જે પ્રાણી જગત સાથેનું સૌહાર્દ સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો પર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્ય અનુભવે છે. પછી ચૌદમો પ્રશ્ન છે કે કવિ યુવાનને સંહાર કરવાની કેમ ના પાડે છે? સમગ્ર વિશ્વ છે એ કાવ્યમાં સંતના આશ્રમ સમાન છે અને આશ્રમ કુળ સાથે વસુધૈવ કુટુંબકમની વેદનાઓ અસિક ભાવના વર્ણાયેલી છે અને સચવાયેલી છે. આથી આશ્રમની ભાવના વિરુદ્ધ સંહાર માટે ના પાડે છે. પંદરમો પ્રશ્ન છે કે નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. તો આ કાવ્ય પંક્તિ સમજાવેલ તમે જોઈ શકો છો. પછી પ્રશ્ન છે ઈમાં સોળમો પ્રશ્ન છે, શિકારીને કાવ્યમાં કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો અથવા શિકારી કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સમજાવો. તો કાવ્યના આરંભે રહેવા દે આ શબ્દોની પુનરુક્તિ દ્વારા યુવાન શિકારીને પક્ષીઓને સંહાર કરવા માટે વિનવણી કરે છે અને આ વિનવણી સૂચ વિનવણી સૂચવે છે કે શિકાર કરવું એ ક્રૂર કર્મ છે, એ મયલું એક કર્મ છે. સૌ પરમાત્મા છે. પક્ષીઓ સંહાર કરવાથી તેનું મૃત્યુ જ મૃત્યુ શરીર મળી શકે છે. પક્ષીઓનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પક્ષીઓ, ફૂલો, વૃક્ષો વગેરે સૌંદર્ય છે. પછી સત્તરમો પ્રશ્ન છે કે શિકારીને કાવ્યમાં કવિ પ્રકૃતિ જગત અને પ્રાણી જગતનું સૌંદર્ય કઈ રીતે રજૂ કરે છે અથવા શિકારીને કાવ્યમાં શીર્ષકની યથાર્થતા ચકાસો. તો આ પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી પ્રશ્ન છે વિભાગ સી. વિભાગ સીમાં તેમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. સુંદર તો આમાં આવશે સુંદર, ફૂલડું તો ફૂલડું, વિશ્વ તો વિશ્વ. તો અહીં મેં ટીક પણ કર્યા છે, તો તે પરથી પણ તમે લખી શકશો. પછી ઓગણીસમો છે, નીચેની શબ્દોની સાચી સંધિ છોડો. તો તેમાં વ્યર્થ તો વિ વત્તા અર્થ, પોષણ તો પોષ વત્તા નિર્દય તો નિર્વત્તા દય. પછી સંધિ જોડો, દસ વત્તા તી દ્રષ્ટિ, વી વત્તા અર્થ વ્યર્થ, સમ વત્તા હાર તો સંહાર. પછી વીસમો છે, નીચેના શબ્દોના સમાસ ઓળખો. તો ક્રૂર દ્રષ્ટિ તો કર્મધારય સમાસ, ઉપભોગ તો તત્પુરુષ સમાસ થશે. પછી છે નીચેના પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. તો રૂપક અલંકાર થશે અને બીજામાં શબ્દાનુપ્રાસ અલંકાર થશે. બાવીસમો છે, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો સુંદરતા પરપ્રત્યય, ક્રૂરતા પરપ્રત્યય અને ઉપયોગ પૂર્વ પ્રત્યય છે. સમાનાર્થી શબ્દો લખો. આર્દ્રતા તો ભીનાશ, તરુ તો છોડ. પછી લતા તો વેલ, ખગ તો પક્ષી, ફૂલ તો કુસુમ, તીર તો સર. સર આમાં શરણાઈનો સ આવશે. પછી જે ચોવીસમું, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો પ્રકાર લખો. સુંદરતા ભાવવાચક, સંત જાતિવાચક, ઝાડ જાતિવાચક, આશ્રમ જાતિવાચક થશે. પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. આર્દ્રતા છવાઈ જવી તો ખૂબ ભીંજાઈ જવું. વિરોધી શબ્દોનો અર્થ લખો. તો વ્યર્થ, સાર્થ, આર્દ્રતા, શુષ્કતા, ઉપયોગ, નિરુપયોગ, સંહાર, સર્જન, પોષવું, મારવું, સ્થૂળ, સૂક્ષ્મ. તળપદા શબ્દોનો શ્રેષ્ઠ રૂપ આપો. તેને તો તને, મથવું તો પ્રયત્ન, રૂડું તો સારું, ઘટે તો શોભે. પછી નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. ક્રૂર ગુણવાચક. નીચેના વાક્યમાં ક્રિયા વિશેષણ શોધીને લખો. તો પહેલામાં સમયવાચક, બીજામાં રીતિવાચક, ત્રીજામાં રીતિવાચક. ચોથામાં નીચેના ધ્વનિ ઘટકો છૂટા પાડો. આશ્રમ, સૌંદર્ય અને સંહારના ધ્વનિ ઘટકો અહીં છૂટા પડેલા તમે જોઈ શકો છો. પછી શરૂ પક્ષી અને દ્રષ્ટિના પણ ધ્વનિ ઘટકો જોઈ શકો છો. પછી છે નીચે આપેલા પંક્તિઓમાં છંદ ઓળખાવો. તો છંદ આમાં થશે અનુષ્ટુપ છંદ અને છંદનું બંધારણ લખો અનુષ્ટુપ છંદનું. તો અક્ષર બત્રીસ પતિચરણના અંતે બંધારણમાં પ્રથમ અને ત્રીજા ચરણનો પાંચ, છ અને સાતમો. પછી છંદ, છંદ એટલે શું? તો તેના વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે, તે તમે વાંચી શકો છો. અને તેમાં લઘુ અને ગુરુની નિશાનીઓ પણ આવેલી છે, તે પણ તમે જોઈ શકો. પછી વિભાગ ડી લેખન વિભાગ શરૂ થાય છે. લેખન વિભાગમાં નિબંધ છે કે એક ઘાયલ પક્ષીની આત્મકથા. તો એક ઘાયલ પક્ષીની આત્મકથા તમારે સંપૂર્ણ આપેલી જગ્યામાં લખવાની છે. તો અહીં શોર્ટમાં આત્મકથા પૂરી થાય તેવી લખી છે, તો તમે વિડીયોને પોઝ કરી જોઈ શકો છો. પછી ચોત્રીસમો છે અહેવાલ લેખન. તમારી શાળામાં યોજાયેલ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંગે આશરે સો શબ્દોમાં લખો અહેવાલ. તો અહેવાલ પણ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ધોરણ દસ સ્વાધ્યાય પોથી સોલ્યુશન, તે ભાગ નંબર ચારની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.